નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ એસ.ઓ.જી. પોલીસ દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી ગોધરા તાલુકાના ગોવિંદી ગામમાં આવેલ એક ગોડાઉનમાંથી એકસો પાંચ પોઈન્ટ ત્રણસો વીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. ગોધરામાં એસઓજી પોલીસ દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી ગોધરા તાલુકાના ગોવિંદ ગામે પીપળિયા ફળિયામાં કિશાન સુભાષભાઈ વિરવાણીના ગોડાઉનમાંથી એકસો પાંચ પોઈન્ટ ત્રણસો વીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો, જેની કિંમત રૂપિયા ચોવીસ હજાર બસો ત્રેવીસના જથ્થાને એસઓજી પોલીસ દ્વારા જપ્ત કરી આગળ ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ દ્વારા મળી આવેલ આ શંકાસ્પદ પનીરના જથ્થામાંથી સેમ્પલ લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર પકડાયેલ શંકાસ્પદ પનીરનો જથ્થો રાખનાર કિશન સુભાષભાઈ વિરવાણી નાઓની પૂછપરછ દરમિયાન જણાવેલ કે પોતે આ પનીરનો જથ્થો મહેસાણા ખાતેથી મંગાવેલ હોવાનું જણાવેલ છે, જેને લઈને વધુ તપાસ કરવા માટે પોલીસે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.